કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને સિદ્ધપુર ખાતે સિનિયર સિટીઝન સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને આજરોજ સિદ્ધપુર ખાતે શ્રી વાલકેશ્વર મહાદેવના પ્રાંગણમાં સિનિયર સિટીઝન સ્નેહ મિલન અને જન્મદિવસના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે વાલકેશ્વર મહાદેવના આશીર્વાદ સૌને મળે તેવી પ્રાર્થના સાથે સિદ્ધપુર તાલુકાના તમામ સિનિયર સિટીઝનો આરોગ્ય અને સ્વાસ્થ્ય સારું રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ જીવન જીવવાની તક મળી છે તો જીવનમાં ખુશ રહો, ભગવાનનો આભાર માની ધાર્મિક યાત્રા કરવાની અપીલ કરી હતી. વધુમાં કેબિનેટ મંત્રીશ્રીએ કહ્યું હતું કે સિદ્ધપુરની પ્રાચીન ધરતી વિકાસનું હબ બને તે માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કટિબદ્ધ છે. મા સરસ્વતી સિદ્ધપુરમાં છે ને સરસ્વતી નદી પર રિવરફ્રન્ટ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેથી ભવિષ્યમાં તેના સારા પરિણામો મળશે. મા સરસ્વતીનું ધામ બન્યા પછી વિશ્વના લોકો શાંતિ મળવા માટે સિદ્ધપુર આવશે તેવો મને વિશ્વાસ છે. આ પ્રસંગે સિદ્ધપુર તાલુકા સિનિયર સિટીઝન સંગઠનના પ્રમુખ શ્રી ડોક્ટર નવીનચંદ્ર મોદી ઉપરાંત સંગઠનના હોદ્દેદારો તેમજ બહોળી સંખ્યામાં સિનિયર સિટીઝન ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, PATAN EXPRESS, Chanasma.